એ મેં આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોડાયો એના પછી આટલો જુસ્સો હું પહેલી વખત જોઉં છું અને ગુસ્સાનું કારણ છે એ ગુસ્સાનું કારણ છે કે આપણે આપણે બધા પાછલા પાંચ પાંચ ટર્મથી આઠ લોકસભાની ચૂંટણીઓથી જેમના માટે મહેનત કરી જેમને માન સન્માન આપ્યું જેમને ગુજરાતના પીડ નેતાનું બિરુદ આપ્યું મંત્રી થયા કોંગ્રેસ પાર્ટીની કોઈ પણ સીટો નહોતી વિધાનસભામાં લોકસભામાં તો કોંગ્રેસ પાર્ટીએ છોટાઉદેપુરનું ગુજરાતનું આદિવાસીઓનું પાર્લામેન્ટમાં નેતૃત્વ રહે એટલા માટે રાજસભાના સભ્ય બનાવ્યા અને અપેક્ષા રાખી કે ગુજરાતના આદિવાસીઓ ગુજરાતના યુવાનો ગુજરાતના ખેડૂતો ગુજરાતના દલિતો ગુજરાતના દરેક ગરીબ લોકો યુવાનો એમના માટે અવાજ ઉઠાવશે એ ગણતરીએ રાજ્યસભાના સભ્ય બનાવ્યા પરંતુ આ છ વર્ષમાં મને તો ખબર નથી કે દેશની પાર્લામેન્ટમાં રાજસભામાં આપણા માટે કોઈ અવાજ ઉઠ્યો હોય કોઈને ખબર છે કોઈ અવાજ નથી ઉઠ્યો અને છ વર્ષ પૂરા હજુ નહીં પૂરા થયા આપણા માટે તો પૂરા થઈ ગયા પણ એમના માટે હજુ મહિનો બાકી એકત્રીસ માર્ચ એટલા માટે નહીં ઉઠ્યો કે આ પાછલા છ વર્ષથી આ સેટિંગ કરતા હતા આ કઈ કાલે ઊંઘ આવી રાતે હુઈ ગયા ને સપનું આવીને સવારમાં ઉઠી ગયા એવું નથી લાંબા ટાઈમથી આ ધંધા ચાલ્યા અને એટલા માટે આપણા સવાલો નથી ઉઠાવ્યા હું સામાજિક કાર્યકર તરીકે લાંબો સમય કામ કર્યું સામાજિક સંસ્થામાં નકીનભાઈ ને બધા ને ખૂબ કામ કર્યું ગુજરાત નું કોઈ ગામ ની બાકી હોય તમે ફર્યા નહીં હોય એના પછી થયું કે રાજકીય કામ કરવું જોઈએ થોડો સમય ત્યારે કોંગ્રેસમાં રહ્યા પણ આ પ્રકારના લોકોને દેખ્યા આવા ધંધા દેખ્યા અને થયું કે આ ભાજપ વાળા નવા લોકો થોડા હરાવી શકે આ નહીં હરાવી શકે એટલે અમને થયું કે આપણે અલગ જઈએ અને અમે આમ આદમી પાર્ટીમાં ગયા આમ આદમી પાર્ટીને બે હજાર તેર માં કોઈ જાણતું નતું કોણ કેજરીવાલ છે ને કયું ઝાડુ છે અમારે કેવું પડે કે ઝાડુ એટલે બહાડી કહેવાય એવું સમજાવવું પડે એવું સમજાયું દરેક જગ્યાએ ફર્યા લોકોના સવાલો હતા લોકોએ બદલવું હતું એટલા માટે અમારી વાત પણ સાંભળી અને શૂન્યમાંથી એકમાંથી એક માંથી બે હજાર બાવીસમાં માં અમે ગુજરાતમાં ત્રિપાખીઓ